શાંતિનગર અંકલેશ્વર ખાતે જામિયા ઇસ્લામિયા રહમતુલ્લિલ આલમીનનો બીજો વાર્ષિક જલસો યોજાયો હતો. ગતરોજ અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ શાંતિનગર ખાતે આવેલ રહમતુલ્લિલ આલમીન ખાતે તકમીલે હિફ્ઝ તથા વાર્ષિક જલસાનું આયોજન થયું હતું, જેમાં બાર તલબાએ કિરામ કુરાન શરીફના હિફ્ઝની તકલીમ કરી તેઓના મહેમાનો દ્વારા દસ્તારપોશી કરવામાં આવી હતી તથા ત્રીસથી વધારે વિદ્યાર્થીઓને નાત, નઝમ અને ઉર્દુ, અરબી તેમજ ઇંગ્લિશ ભાષાઓમાં તકરીર અને મુકાલમા પેશ કરી શાનદાર પ્રોગ્રામ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. પ્રોગ્રામની સદર સદારત દારુલ ઉલૂમ દેવબંદના ઉસ્તાદ મૌલાના મિસુહુદ્દીન સાહેબ કાશ્મીર દ્વારા કરાઈ હતી તથા આમંત્રિત મુખ્ય મહેમાનોમાં જેમાં દારુલ ઉલૂમ તડકેશ્વરના મોહતમીમ મૌલાના નઝીર ખાનપુરી તથા ત્યાંના ઉસ્તાદ મૌલાના મુફ્તી હુમૈદ અલી, દારુલ ઉલૂમ અંકલેશ્વરના ઉસ્તાદ કારી વસીમ અખ્તર, મદ્રસા નુરુલ કુરાન કોસંબાના મોહતમીમ મૌલાના ખલીલ અહમદ દુલાત નદવી, ઈ ઈ દાવજી મેમોરિયલ સ્કૂલ કોસંબાના સંસ્થાપક હાજી ઇબ્રાહિમ દાવજી હાજર રહ્યા હતા. આ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિમાં હાજી ગરીબુલ્લા સાહેબ, મૌલાના સુલેમાન લીંબાડા, ફલાઈ અથાર મનિયાર, સલાઉદ્દીન બેગ, કારી ઝુબેર આછોદી, કારી સાદ લુલાત, કારી યાયા મલેક તેમજ હનીફ દુધા પણ હાજર રહ્યા હતા. પ્રોગ્રામમાં પ્રોગ્રામના અંતમાં જામિયા ઇસ્લામિયા રહમતુલ્લિલ આલમીનના સંસ્થાપક હઝરત મૌલાના કુતબુલ્લા નદવી સાહેબે શહેરના બધા ઇમામો, ઉલમાઓ અને બધા મહેમાનોની હાજરી આપવા બદલ શુક્રિયા અદા કર્યો હતો અને દીની કામ કરાવવાવાળાઓને આપસી તાલમેલ પર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કર્યું હતું. આ પ્રોગ્રામની વિશેષતા એ રહી કે ઓલ ઇન્ડિયા ઉર્દુ મુશાયરાના મશહૂર એનાઉન્સર જનાબ મુજાહિદ હસને હસનૈન હબીબી સાહેબે સંચાલન કર્યું હતું.